જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ગણપતિ દાદાની સ્તુતિ કરીશું. તો ચાલો આપણે શરૂ કરીએ ગણપતિ બાપાની સ્તુતિ. પહેલા સમરો ગણપતિ દેવા, વિઘ્ન લેજો કાપી રે વાલા. બીજો સમરો શારદા માતા, વાણી નિર્મળ આપી રે વાલા. ત્રીજે સમરો ગુરુ ચરણને, પાવન કીધા પાપી રે વાલા. ચોથે સમરો માતા પિતાને, સદબુદ્ધિ બહુ આપી રે વાલા. પંચમ પુનિત પરમેશ્વરને, માનવ પદવી આપી રે વાલા. પહેલા સમરો શ્રી ગણેશને, વિઘ્ન લેજો કાપી રે વાલા. તો ભક્તો, તમને આ મારી નાનકડી સ્તુતિ પસંદ પડી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને બીજા બધા ભક્તો સુધી પણ આ વિડીયોનો પ્રચાર કરજો. કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂરથી લખજો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.